હળવદમાં રાતના બાર વાગ્યાની આસપાસ હળવદ તાલુકાના કડિયાણા ગામના પાદરમાંથી પસાર થતી મોરબી રોડ ઉપર આઈસર ટ્રક અને અર્ટિગા કાર વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં કાર ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બે બાળકો અને એક મહિલાને ઈજા પહોંચતા હોસ્પિટલમાં સારવારમાં ખસેડવામાં આવ્યા છે. મળતી વિગતો મુજબ, મોરબીના લીલાપર ગામના ચૌહાણ પરિવાર તેઓના ગામથી અર્ટિગા કાર લઈને ધ્રાંગધ્રા તાલુકાના ગુજરવદી ગામે માતાજીના માંડવામાં હાજરી આપવા જતા હતા, ત્યારે ગત રાતના સમયે બાર વાગ્યાના આસપાસ હળવદના કડિયાણા ગામમાંથી પસાર થતી મોરબી રોડ ઉપર આઈસર ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા કારમાં સવાર અમિતભાઈ કાનજીભાઈ ચૌહાણનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે તેમના પત્ની પૂજાબેન ચૌહાણને ગંભીર ઇજાઓ પહોંચતા પ્રથમ હળવદ અને બાદમાં મોરબી ખસેડવામાં આવ્યા છે. તેમજ અમિતભાઈની દીકરી તન્વી અને દીકરા ધ્રુવ પણ ઇજાગ્રસ્ત થતા તેઓને પણ સારવાર માટે મોરબી રિફર કરવામાં આવ્યા છે. અકસ્માત થતાં રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા અને પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.